Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે આજે દિવસમાં ચોથી વખત, આ ચોથો ટાઈમ છે કે હું તમારા માટે સ્પેશિયલ લેક્ચર લઉં છું. આપણે ચોથી વખત એક દિવસમાં મળીએ છીએ, ઓકે? તો ફર્સ્ટ ઓફ ઓલ કે બધાને જે આપણે અગાઉ વાત કરેલી હતી કે સીડ ઓફિસરની જે વેકેન્સી નવી આવી છે, તો એનો આજે syllabus રજૂ થઈ ગયો છે. મેં તમને આગળના સેશનમાં પણ કહ્યું છે કે આપણો લેક્ચર જે હતો બાજરાના પાકમાં રોગો વિશેનો, એમાં પણ મેં તમને કીધેલું છે કે જે સીડ ઓફિસરનો આપણો syllabus આવી ગયો છે. પણ ઘણાએ મને પર્સનલ એવો મેસેજ કર્યો કે મેડમ, આમાં શું વાંચવું, કેવી રીતે આપણે તૈયારી કરવી, તમે થોડું ગાઈડન્સ આપો. તો મને થયું કે ચલો, આ લોકો મને પર્સનલી મેસેજ કરે છે તો એને હું રિપ્લાય આપું એના કરતાં બેટર છે કે વીડિયો જ બનાવી લઉં, કે જેથી તમને બધાને વ્યવસ્થિત પ્રોપર ઇન્ફોર્મેશન મળી રહે અને તમને પ્રિપરેશન કરવા માટેની એક જે કહેવાય ને કે વે મળે, કે જે વે યુઝ કરીને તમે સ્પેસિફિક આપણા જે syllabus છે એને લગતા ટોપિકને કવર કરીને અને આપણો syllabus જે છે એને ધ્યાનમાં રાખીને એક્ઝામની પ્રિપરેશન કરી શકો. કેવું હોય છે, એક્ઝામમાં તમારે પીએચડી કરવાનું નથી હોતું હરેક ટોપિકમાં, પણ એક્ઝામ જે છે, જ્યાં લેવલની એક્ઝામ છે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછે છે અને કે એના માટે શું આપણે વાંચવું એ મહત્ત્વનું હોય છે. હરેક એક્ઝામ માટે એ મહત્ત્વનું હોય છે. તમે આખો દિવસ વાંચ્યા જ કરો, વાંચ્યા જ કરો, એનો કોઈ મતલબ નથી. ફર્સ્ટ તો તમે જે પણ વાંચો એનું રેગ્યુલર રિવિઝન કરો, એ ઇમ્પોર્ટન્ટ છે. સેકન્ડ કે તમે જે syllabus છે એને સ્ટક રહો, એ ઇમ્પોર્ટન્ટ છે. થર્ડ તો કે જે syllabus છે તેને તમે સ્ટક રહ્યા છો, ત્યારબાદ તમે એમાં જે પણ વાંચ્યું છે એનું પિરિયોડિકલી રિવિઝન કરવાનું. It means કે તમે આજે કંઈ પણ ભણ્યા છો, ઓકે, તો એનું આવતીકાલે સવારમાં તમે નવો લેક્ચર જુઓ એની પહેલાં તમારે રિવિઝન કરવાનું છે, જેથી તમારું માઇન્ડમાં એ વસ્તુ બેસી જાય અને આ વસ્તુ તમારે કન્ટિન્યુ કરવાની છે. એવું નહીં કે ચાલો એક દિવસ કરીને મૂકી દીધું. પછી કેવું થાય કે આપણે બહુ જૂનું હોય, સપોઝ કે આજથી એક મહિના પહેલાંનો જે લેક્ચર હશે એ તમે આજે જોશો તો તમે જો રિવિઝન નહીં કર્યું તો તમે ભૂલી જશો. તો એના માટે તમારે ખુદને એક એવું શેડ્યુલ બનાવવાનું કે વીકલી તમે હરેક ટોપિકને રિવાઇઝ કરી લો અથવા તો પંદર દિવસે કરી લો અને એક મહિને તો કે આખો એક મહિનાનો જે પણ હોય છે આપણે લેક્ચર હોય કે syllabus જે બી કવર થયો હોય છે એ બધું જ તમારે રિવિઝન કરવાનું. ઇન શોર્ટ કહેવાનો મતલબ એ છે કે તમે આવી રીતે અલગ અલગ વેમાં જો રિવિઝન કરશો, વીકલી ટાર્ગેટ બનાવીને, ત્યારબાદ પંદર દિવસનો ટાર્ગેટ બનાવીને અને ત્યારબાદ એક મહિનાનો, તો તમે સારી રીતે હરેક કન્ટેન્ટને તમારે ફિટ બેસી જશે તમારા માઇન્ડમાં અને તમે હરેક કન્ટેન્ટથી કહેવાય ને કે માહિતગાર થઈ જશો. અને એક વખત તમે જો આવી રીતે રિવિઝન કરી લીધું અને વ્યવસ્થિત બધા જ ટોપિક તમારા મગજમાં બેસી ગયા તો કોઈ પણ એવી એક્ઝામ નથી કે જે તમને ક્રેક કરતા રોકી શકે. બસ તમારે ખુદથી કહેવાય ને એકાગ્રતા રાખવાની છે, પ્લસ જાગતા રાખવાની છે અને ડિસિપ્લિનમાં રહેવાનું છે.
તમારા માટે અમે રોજના ત્રણ લેક્ચર લઈને આવીએ છીએ. અમારું પણ બિઝી શેડ્યુલ હોય છે, તો પણ અમે ગમે એમ કરીને રાત્રે ઘણી વખત બે થઈ જતા હોય છે અમે કન્ટેન્ટ કરતા હોય ત્યારે, તો પણ અમે કરીએ છીએ. શા માટે? તો કે તમારી જે સાયકલ હોય છે બ્રેક ના થઈ છે એના માટે. તો તમારે પણ સામે એ કરવાનું છે કે તમારે વ્યવસ્થિત લેક્ચર્સ જોવાના છે, સેમ રિવિઝન કરવાનું છે, આપણા જે એમસીક્યુ છે એને જોવાના છે, કે જેથી તમને હરેક વસ્તુ કહેવાય ને કે તમારા માઇન્ડમાં ફિટ બેસી જાય અને એના લીધે તમને સારો એવું રિસ્પોન્સ એક્ઝામમાં મળે. અને આપણી એક્ઝામ તમારા માટે જે છે, આપણે હવે તો બે એક્ઝામ આવી ગઈ ને, એક ખેતી મદદનીશની તો હતી જ, સીડ ઓફિસરની પણ આવી. તો જે લોકો સીડ ઓફિસરમાં તો ચલો બીએસસી agriculture ક્વોલિફિકેશન છે કે એ પર્ટિક્યુલર ડિસિપ્લિન માટે જ છે, પણ જે આપણે ખેતી મદદનીશ છે એમાં તો બધા છે, બીઆરએસવાળા છે, ડિપ્લોમાવાળા છે, એગ્રીવાળા છે, હોટીવાળા છે, બીએસસી એગ્રી હોટી, ત્યારબાદ છે બીટેકવાળા છે, તો બધા માટે એ તો છે. તો હરેક વસ્તુ હરેક લોકો માટે આ વસ્તુ લાગુ પડે છે કે તમારે રિવિઝન પ્રોપર વેમાં કરવું જોઈએ કે જેથી તમારી એક્ઝામ ઇઝીલી ક્રેક થઈ શકે. ઓકે, તો આપણે આજે મળીએ છીએ Seed officer જે આપણી આવી છે ક્લાસ ટુની જે વેકેન્સી છે એનો syllabus કે જે આજે આપણને રજૂ થયેલો છે, તો એના વિશેની આપણે વાતો કરીએ કે કયા syllabusમાં કેવી રીતે કરવું જોઈએ. આ syllabus important છે, આપણે આ syllabusને અંદર ક્રાઇટેરિયામાં રહીને જ વાંચવાનું છે. આનાથી વધારે પડતું જો તમે વાંચશો તોય કોઈ મતલબ નથી. તમને એવું હોય કે હું બધું જ વાંચી લઉં અને હું એક્ઝામ પાસ થઈ જાઉં તો નહીં થાવ એક્ઝામ પાસ, નહીં થાવ એક્ઝામ પાસ, હું તમને કહું છું. કેમ કે તમે જો syllabusને સ્ટક નહીં રહ્યો, syllabusમાં તમે જોશો નહીં અને બીજું બધું જ વાંચ્યા કરશો વધારાનું, તો જે syllabusમાં અને તમને જો એવું જ હોય કે હું બધી વસ્તુ વાંચી લઉં અને મને એક્ઝામ પાસ થઈ જશે, તો એવું નહીં થાય. કેમ કે એક્ઝામ કંઈ પણ એક્ઝામ તમે જુઓ એમાં તમને લો લેવલના પણ એમસીક્યુ જોવા મળશે, ક્વેશ્ચન જે રહેલા હોય છે, ત્યારબાદ થોડાક મીડિયમ લેવલના હોય છે અને ત્યારબાદ હાઈ લેવલના હોય છે. પણ હાઈ લેવલના જે પણ ક્વેશ્ચન્સ હોય છે એનું પ્રમાણ કેટલું હોય છે? દસથી પંદર ટકા. અને એ જ દસથી પંદર ટકા એવું પ્રમાણ હોય છે કે જ્યાં આપણે મેરિટ બનાવવાનું છે. તમે એકદમ હાઈ લેવલના ક્વેશ્ચનની પ્રિપેરેશન કરવા જાશો અને એ પંદરથી વીસ ટકા જ પૂછાવાના છે. ચલો, અને તમે જે લો લેવલનું જે છે બેઝિક એ તમે નહીં કર્યું હોય, કેમ કે તમે હાઈ લેવલના ચક્કરમાં જે બેઝિક જે પોઈન્ટ છે એ તમે નહીં કરો તો શું થશે કે એ બેઝિકમાં તમને માર્ક્સ નહીં આવે અને એના લીધે તમારું મેરિટ જે બનવાનું છે એની જગ્યાએ ઓછું થશે. અને તમે હાઈ લેવલની હરેક વસ્તુ કરીને જશો તો પછી છેલ્લે શું થશે? તો કે તમારા એફર્ટ્સ છે ને એટલા બધા ઇમ્પ્રૂવ થશે નહીં એક્ઝામમાં. એટલા માટે આપણે easy to moderate to high જવાનું છે, નહીં કે હાઈ. આપણે one by one step start કરવાનું છે. ઓકે, તો આ તમે ખાસ ધ્યાન રાખજો. હરેક એક્ઝામ માટે આ વસ્તુ, આ રૂલ્સ જે છે એ લાગુ પડે છે. પછી તમે યુપીએસસીની એક્ઝામ આપો તો પણ એમાં છે, એમાં પણ તો જો તમે syllabusને જોઈને નહીં બેસો છે, syllabus પ્રમાણે જો નહીં ચાલો તો એક પણ એક્ઝામ ક્રેક નહીં થાય. એટલા માટે પ્લીઝ તમે વ્યવસ્થિત પહેલાં જોજો એક્ઝામમાં શું પૂછે છે, એક્ઝામની શું નીડ છે એ મહત્ત્વનું છે. ઓકે, તો ચલો આપણે વન બાય વન એની વાત કરીએ.
તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે આ જે આપણી એક્ઝામ છે સીડ ઓફિસરની, ટોટલ ત્રણસો માર્ક્સનું પેપર હશે. તો ફર્સ્ટ જે હંડ્રેડ માર્ક્સનું છે એમાં જીકે આપણે કહી શકીએ કે એમાં બધું છે, જીકે ઇન the sense તો કે એમાં પહેલાં તો વાત કરીએ મેથ્સ રિઝનિંગ, એ તો હરેક એક્ઝામમાં કમ્પલસરી છે. ત્યારબાદ છે પોલિટી, એ પણ એક હરેક એક્ઝામમાં હોય છે. ત્યારબાદ છે ઇકોનોમિક્સ, એટલે કે ભારતની અર્થવ્યવસ્થા, એ પણ હોય છે. ત્યારબાદ છે ભારતનો ઇતિહાસ હોય છે, સાંસ્કૃતિક વારસો હોય છે, ત્યારબાદ ભૂગોળ હોય છે, કલા, સાહિત્ય, હરેક વસ્તુ રહેલું છે. અને ભૂગોળ, ભૂગોળમાં તો ગુજરાત અને ભારતનું બધું જોવા મળે છે. તો આ બેઝિક છે. ત્યારબાદ શું છે, હવે આપણને ઇંગ્લિશ જોવા મળે, ગુજરાતી જોવા મળતું હોય છે, કોમ્પ્યુટરને લગતા થોડા ઘણા ક્વેશ્ચન્સ હોય છે, એવું હરેક વસ્તુ હોય છે. તો આપણા પાર્ટ એમાં એ ટાઈપનું બધું હશે કે જે સો માર્ક્સનું હશે. અને જે પાર્ટ એ આપણો હશે એનું કેવું હશે તો કે બે લેંગ્વેજમાં હશે, એટલે કે ગુજરાતી અને ઇંગ્લિશ આપણને બાય કહેવાય ને બે અલગ અલગ લેંગ્વેજમાં પેપર જોવા મળશે. પરંતુ જ્યારે આપણે વાત કરીએ પાર્ટ બી, તો પાર્ટ બી જે છે એ આપણને બસો માર્ક્સનો જોવા મળશે અને પાર્ટ બીનું જે લેંગ્વેજનું જે મીડિયમ હશે ઇંગ્લિશ હશે. અને ટોટલ આપણું એકસો એંસી માર્ક્સનું પેપર હશે અને એ એકસો એંસી માર્ક્સનું પેપર આપણે ત્રણ કલાકમાં કરવાનું છે. ઓકે, તો આપણે સૌપ્રથમ વાત કરીએ પાર્ટ એની. તો પાર્ટ એમાં શું છે તો કે સૌપ્રથમ વાત કરીએ તો શું છે, ભારતની ભૂગોળ, બરાબર છે. આ ભારતની ભૂગોળ છે, તો એમાં શું છે ભારતની ભૂગોળમાં તો કે ભૌગોલિક, આર્થિક, સામાજિક, કુદરતી સંસાધન અને વસ્તી અંગેની બાબતો અને ખાસ કરીને ગુજરાતના સંદર્ભે. આ ઇમ્પોર્ટન્ટ છે. એમાં શું કીધેલું છે, ખાસ કરીને ગુજરાતના સંદર્ભે, એટલે કે આપણે ગુજરાતનું હરેક વસ્તુ આપણને ખ્યાલ હોવી જોઈએ. ગુજરાતની આખી ભૂગોળ આપણે વ્યવસ્થિત કરવાની છે. પછી ભૂગોળમાં પર્વતો આવી છે, નદી આવી છે, વૃક્ષો આવી છે, હરેક વસ્તુ આપણે કવર કરવાની છે. ખડકો, હરેક કહેવાય ને એ ટુ ઝેડ ગુજરાતની આપણે હોવી જોઈએ. અને જે આપણે ભારતની ભૂગોળની વાત કરીએ તો એમાં શું છે, એમાં મેઇન મેઇન પોઈન્ટ કરવાના છે. પછી તમે એવું કરો કે આખા ભારતની ભૂગોળ પહેલાં મસ્તની કરી નાખો અને ગુજરાતની ભૂગોળ કરવાનો છેલ્લે ટાઈમ ના મળે તો એ કોઈ દિવસ ભેગું થાય નહીં આપણે એક્ઝામમાં. અને આપણે તો માર્ક્સ વધુ લાવવાના છે, તો માર્ક્સ વધુ લાવવાના હોય ત્યારે આપણે syllabus વ્યવસ્થિત રીતે ઝીણવટપૂર્વક જોવાનો આવે છે. તો આમાં મેઇન લખેલું જ છે કે ગુજરાતના ખાસ સંદર્ભે, તમને હિન્ટ આપે જ છે કે ભાઈ આપણે ગુજરાત લેવલની એક્ઝામ છે, તમે ગુજરાતને લગતી જે પણ ભૂગોળ છે ખૂબ સારી રીતે કરી લો. તો આમાં આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર છે. ત્યારબાદ સેમ ભારતનો સાંસ્કૃતિક વારસો, તો સાંસ્કૃતિક વારસો આપણને ખબર છે કલા, સાહિત્ય, ધર્મ, સ્થાપત્ય, સ્તૂપો, બધી વસ્તુ એમાં આવી જાય છે. તો એ જે આપણો જે કહેવાય ને ભારતનો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો છે એનું છે. પણ એમાં પણ સેમ લખેલું છે ગુજરાતના ખાસ સંદર્ભે, મતલબ કે આપણો જે ગુજરાતનો જે ભાતીગળ જે છે વારસો, સાંસ્કૃતિક વારસો, એને આપણે વ્યવસ્થિત રીતે પ્રિપેર કરવાનો છે. ત્યારબાદ છે ભારતનો ઇતિહાસ, તો ભારતનો ઇતિહાસ એમાં પણ છે ગુજરાતના ખાસ સંદર્ભે. તો આપણે ભારતનો ઇતિહાસ કરવા બેસીએ ત્યારે આખો ઇતિહાસ ગોથ્રુ થવાનો જ છે, એવું નહીં કહેતી કે તમે ઇતિહાસ નહીં કરવાનો, બિલકુલ નહીં, કરવાનું જ છે, પણ ગુજરાતના ખાસ સંદર્ભે ઇન the sense કે આપણે ગુજરાતને મેઇન ફોકસમાં રાખીને કરવાનું છે, બરાબર છે. ત્યારબાદ છે ભારતની અર્થવ્યવસ્થા, અને આ ભારતની અર્થવ્યવસ્થા અને આયોજન છે ઇકોનોમિક્સને લગતું છે. અને આપણને ખ્યાલ છે બજેટ આપણું ગઈકાલે જ રજૂ થયું છે, એના આગલા દિવસે ઇકોનોમિક સર્વે રજૂ થયું છે. તો બે આપણા માટે ટોપિક ઇમ્પોર્ટન્ટ છે.
અને થર્ડ છે ગવર્મેન્ટની સ્કીમ. તો આપણે એ જે ગવર્મેન્ટની સ્કીમ છે જે અલગ અલગ, એ તો આપણે કરવાના જ છીએ. તો એ ત્રણેય વસ્તુ આપણો આ જે ભારતની અર્થવ્યવસ્થાવાળો જે ટોપિક છે એ તો આપણો થઈ જ ગયો એવું સમજી લેવાનું, કેમ કે આપણા બે ઇકોનોમિક સર્વે અને એક બજેટવાળો બે લેક્ચર તમે જોઈ લેશો, ત્યારબાદ હજી સ્કીમનો લેક્ચર આવવાનો છે આપણે કે અલગ અલગ બધી યોજનાઓ વિશે, તો એ થઈ જશે એટલે આ ત્રણેય વસ્તુ આપણી કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ કે ભારતની રાજનીતિ અને ભારતનું બંધારણ, એટલે કે આપણું બંધારણ. તો આપણા બંધારણમાં પણ જુઓ આ દસ જે પોઈન્ટ છે ને એ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે આપણે જ્યારે બંધારણ કરવા બેસીએ ને ત્યારે આ દસ પોઈન્ટને ટાર્ગેટ કરીને બેસવાનું છે, નહીં કે આખું બંધારણ તમે એ ટુ ઝેડ કરીને બેસી જાઓ. તો આ જે મેઇન પોઈન્ટ છે તેમાં શું છે, પેલું તો કે આમુખ. તો ભારતનું આમુખ છે, તો આમુખ કેવી રીતે બન્યું, આમુખમાં કેટલા શબ્દો છે, આમુખ કેટલા વાક્યનું છે. તો તમને કોઈને ખબર છે આપણું જે ભારતનું આમુખ છે એ એક જ વાક્યનું આખું બનેલું છે, સળંગ એક વાક્યનું છે અને એમાં કેટલા શબ્દો છે. ત્યારબાદ આપણું ભારતનું જે આમુખ છે એ કઈ તારીખે અમલમાં આવ્યું, તો એ બધી વસ્તુ છે એની આપણે વિચારવાનું છે, એની વાત કરવાની છે. ત્યારબાદ છે મૂળભૂત અધિકારો અને ફરજો. તો આપણા કેટલા મૂળભૂત અધિકારો છે, પહેલાં કેટલા અધિકારો છે, અત્યારે આપણા મૂળભૂત છ અધિકારો છે, પહેલાં કેટલા હતા, સાત હતા, કયો નીકળી ગયો, શા માટે નીકળો, એ બધી વસ્તુ આપણે જોવાનું છે. ત્યારબાદ આપણા જે ફરજો, કે આપણી ફરજો કઈ છે. જનરલી ક્યારેય એવો એક્ઝામમાં એક પણ એક્ઝામમાં એવો ક્વેશ્ચન નહીં પૂછાતો કે કઈ ફરજ છે, નીચેના પૈકી કઈ ફરજ કેટલામી છે. આપણે અલગ અલગ જે ફરજો છે એમાંથી આ ફરજ કેટલી છે એવું ક્યારેય નહીં પૂછતા, પણ એવું પૂછે છે કે કયા અનુચ્છેદમાં આ ફરજોનો સમાવેશ થયેલો છે, ત્યારબાદ કેમાંથી ફરજો લેવાની છે, મતલબ કયા બંધારણમાંથી, વિશ્વના બંધારણમાંથી ફરજો લીધેલી છે. ત્યારબાદ વાત કરીએ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. તો રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે તો એ કયા દેશમાંથી લીધેલા છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે આયર્લેન્ડનું જે બંધારણ હતું એમાંથી આપણે લીધેલું છે. અને આપણું જ્યારે બંધારણ બન્યું ત્યારે જે મોટા મોટા જે લોકો હતા કે જે કહેવાય ને બંધારણના રાજનીતિ શાસ્ત્ર જે હતા વ્યક્તિ, એ લોકોએ બનાવ્યું છે. તો એ લોકો કોણ કોણ હતા, કયા કમિટી એની હતી, એની હરેક વસ્તુ એ બેઝિક છે ઇન્ફોર્મેશન કે જે આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ છે મેઇન ઇમ્પોર્ટન્ટ કે ભારત સંસદની રચના. તો સંસદની રચના કેવી રીતે થઈ, ત્યારબાદ સંસદના કયા ગૃહો છે, કયા ગૃહ શું કાર્ય કરે છે, એના સભ્યો કેટલા હોય છે, આ આવી બધી જે વસ્તુ છે મેઇન પોઈન્ટ એ આપણે ઇમ્પોર્ટન્ટ હોય છે. ત્યારબાદ છે રાષ્ટ્રપતિની રચના. તો રાષ્ટ્રપતિની રચના છે એ કઈ કલમ અનુસાર થઈ છે, ત્યારબાદ રાષ્ટ્રપતિની નિમણૂક કેવી રીતે થાય છે, રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતે હોય છે, ત્યારબાદ રાષ્ટ્રપતિ છે એના કાર્યો શું છે, એની સત્તાઓ શું છે, એ હરેક વસ્તુ આપણે કરવાનું છે કે જેથી આપણું બેઝિક ટુ એડવાન્સ હરેક વસ્તુ આવી જાય. કેમ કે રાષ્ટ્રપતિ, સંસદ, ત્યારબાદ અધિકારો એ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અને ત્યારબાદ છે આપણે જે બંધારણીય જુઓ અહીંયા જે આપણને દસમો ટોપિક છે ને સંસ્થા વૈધાનિક અને બંધારણીય સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ, કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ એન્ડ માહિતી આયોગ. મતલબ આ જે આપણી બંધારણીય અને વૈધાનિક સંસ્થાઓ છે એમાં આ જે ચાર ટોપિક છે, ચાર પોઈન્ટ છે, ઇમ્પોર્ટન્ટ છે. આ ચારેય આપણે કરીને જ જવાના છે. ટોટલ તો આપણે આ બધી સંસ્થાઓ જે છે એ ત્રીસથી પણ ક્યાંય વધારે જોવા મળે છે આપણને, પણ એ હરેક નહીં કરવાની, પણ હા, હરેક આપણે એક વખત વાંચવાની જરૂર કે આપણને ખ્યાલ હોવો જોઈએ કે નહીં, આવી વસ્તુ છે. પણ આ ચાર છે એમાંથી ગમે ત્યાંથી ક્વેશ્ચન પૂછાય, આપણને આવડી જવો જોઈએ, એવી રીતે આપણે પ્રિપેરેશન કરવાની છે, બરાબર છે? ત્યારબાદ આપણે વાત કરીએ, રાષ્ટ્રપતિની વાત કરી લીધી, તો હવે વાત કરીએ રાજ્યપાલની સત્તા. તો રાજ્યપાલ છે, આપણે જે રીતના ભારત દેશમાં દેશ લેવલે જે મેઇન છે વડા, ભારતીય વડા, તો એ રાષ્ટ્રપતિ છે, તો સેમ રાજ્ય લેવલે જે મેઇન વડા છે એ રાષ્ટ્ર રાજ્યપાલ છે. મતલબ દેશ લેવલની વાત કરીએ તો રાષ્ટ્રપતિ અને રાજ્ય લેવલની વાત કરીએ તો રાષ્ટ્રપતિ. તો એની શું સત્તા છે, એના શું કાર્ય છે, એની નિમણૂક કેવી રીતે થાય છે, કોણ એની નિમણૂક કરે છે, એને કોણ હોદ્દા પરથી ઉતારી શકે છે, એવી હરેક પ્રશ્ન જે હોય છે, હરેક બાબતોની આપણે વાત કરવાની હોય છે. મતલબ હરેક પોઈન્ટને આપણે કવર કરવાના છે. ત્યારબાદ વાત કરીએ ન્યાયતંત્ર. તો ભારતનું ન્યાયતંત્ર કયું છે, કેવી રીતે છે, ક્યાંથી લેવામાં આવેલું છે, કેટલા સભ્યો છે, સીજીઆઈ શું છે, ચીફ જસ્ટિસ શું છે, એવી હરેક વસ્તુ આપણે એમાં જોવાનું છે ન્યાયતંત્રનું, બરાબર છે? ત્યારબાદ છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈઓ અને નીતિ આયોગ. નીતિ આયોગની રચના ક્યારે થઈ, નીતિ આયોગનો મેઇન એજન્ડા શું હતો, નીતિ આયોગ પહેલાં શું હતું? તો નીતિ આયોગની પહેલાં પ્લાનિંગ કમિશનર હતું, આપણને ખ્યાલ છે, જે પાંચ વર્ષનું પ્લાન રજૂ કરતા હતા. અને આપણે એ જ આ જે પ્લાનિંગ કમિશનના જે અલગ અલગ છે ફાઇવ યર પ્લાન, એનો પણ લેક્ચર આપણે આવશે. બસ આપણે હરેક વસ્તુ, હરેક પોઈન્ટ અમે કવર કરવાના જ છીએ, પણ બસ આપણું સ્ટાર્ટિંગ છે તો થોડુંક તમે પણ પેશન્સ રાખજો. અમે અમારી રીતે હરેક કોશિશ કરીએ જ છીએ કે તમને વધુમાં વધુ મટીરિયલ સારી રીતે મળી શકે, ઓકે? ત્યારબાદ આપણે આગળ વાત કરીએ અને ઇન શોર્ટ આ જે આટલી વસ્તુ છે, ભારતની ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, અર્થવ્યવસ્થા અને રાજનીતિ, એટલે આપણે એમ કહી શકીએ કે પાંચ ટોપિકમાંથી ટોટલ કેટલા ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે. એટલે આપણે માર્ક્સને જોઈને પણ વાંચવાનું છે. એવું નથી કે તમે આ પાંચ ટોપિક પૂરું કરવામાં આપણો એક્ઝામ આવે ત્યાં સુધીનો હરેક ટાઈમ તમે વેસ્ટ કરો, નહીં, બિલકુલ નહીં. જો આવું થશે તો આપણું એક્ઝામ કેમ પાસ થશે આપણાથી, બરાબર ને? એટલે ટાઈમ મેનેજમેન્ટ પણ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એટલા માટે જ હું તમને કહું છું કે આ syllabus છે અને સ્ટક થઈને તમારે રહેવાનું છે. હરેક ટોપિક ડીપમાં નહીં જવાનું, ઉપર છેલ્લું જ પૂછવાનું, કેમ કે આપણી એક્ઝામ કોઈ જીપીએસસી કે યુપીએસસીની એક્ઝામ નથી કે એટલું ડીપમાં પૂછે. આપણી એક્ઝામ છે ફર્સ્ટ તો આ ટેકનિકલ એક્ઝામ છે, બરાબર છે? અને ટેકનિકલ એક્ઝામમાં એટલી હદે ડીપમાં હોતું નથી, થોડું ઘણું તો હરેક એક્ઝામમાં હોય જ છે ને એટલું રહેવાનું જ છે, કેમ કે કોમ્પિટિશન એટલી છે તો સામે કોમ્પિટિશનને કહેવાય ને એલિમિનેટ કરવા માટે એટલે તો ક્વેશ્ચન એ લોકો હાર્ડ મૂકવાના જ છે ને, એ સ્વાભાવિક વસ્તુ છે અને મૂકવી પણ જરૂરી છે. બાકી તો કેવી રીતે આપણે થઈ શકે? પણ આપણે એ જોવાનું છે કે કયા ટોપિકની કેટલા માર્ક્સમાં કન્વર્ટ થયેલું છે, એ રીતે આપણે વાંચવાનું છે, ઓકે? ત્યારબાદ વાત કરીએ કે સામાન્ય વિજ્ઞાન છે, પર્યાવરણ છે અને ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન એટલે કે આઈસીટી, તો એ દસ માર્ક્સનું છે.
એ જોઈ લેવાનું છે આપણે વ્યવસ્થિત. ત્યારબાદ છે ખેલ જગત સહિત રોજબરોજ. આ આપણે આની વાત કરીએ તો આ શું છે? કરંટ અફેર, કે જે આપણે ખેતી મદદનીશ માટે પણ કરીએ છીએ અને આપણું વીકલી કરંટ અફેર આવે જ છે. તો એ વીકલી કરંટ અફેર તમારે લેક્ચર જોઈ લેવાનું. એમાં મોસ્ટલી હરેક કરંટ અફેરની ઇવેન્ટ્સ આપણે જે main main exam point of view important હશે એ તો કવર થઈ જશે, એટલે એ થઈ ગયું. ત્યારબાદ છે મેથ્સ રિઝનિંગ, કે જે ત્રીસ માર્ક્સનું છે. તો આપણે આ જે હંડ્રેડ માર્ક્સનો જે syllabus છે એમાં ત્રીસ માર્ક્સનું તો આ છે. આગળ પહેલાં ત્રીસ માર્ક્સનું ગયું કે જેમાં પાંચ અલગ અલગ ટોપિક હતા, history, art and culture, polity, geography, એ બધા. ત્રીસ ઈ અને ત્રીસ આ, સાઠ થઈ ગયું. તો તમે જો એ પાંચ ટોપિક કરો ત્યારે તમને ત્રીસ માર્ક્સ મળે, અને અહીંયા જુઓ મેથ્સ રિઝનિંગના આટલા ટોપિક ખાલી આપણે કરી લઈએ તો પણ આપણને ત્રીસ માર્ક્સ આવી જાય. એટલે કે આ કરવું આપણા માટે ઇઝી છે. પેલું પણ કરવાનું છે, હું તમને બિલકુલ નહીં કહેતી કે તમે એક પણ ટોપિક છોડીને જજો, બિલકુલ નહીં. હરેક ટોપિક છે તમારે કરવાનો જ છે, કેમ કે એક્ઝામમાં ક્યારે કયા ટોપિકમાંથી ક્યારે વધુ ક્વેશ્ચન નીકળે, ક્યારેક ઓછા નીકળે, આપણને ખ્યાલ નથી. એટલા માટે આપણે આખો syllabus તો જોઈને અને કરીને જવો જરૂરી જ છે, બરાબર છે? ત્યારબાદ આપણે વાત કરીએ ગુજરાતી ઇંગ્લિશ વ્યાકરણ, કે જે દસ દસ માર્ક્સનું હશે. તો આ ગુજરાતી ઇંગ્લિશ વ્યાકરણ છે એમાં શું છે? તો કે જોડણી છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો છે, રૂઢિપ્રયોગો અને કહેવતો છે, ત્યારબાદ સમાસ છે, સંધિ છે, અલંકારો છે, છંદ છે. તો આ સાત ટોપિક છે કે જે આપણે ગુજરાતી વ્યાકરણમાં કરીને જવાના છે. તો આ મારા ખ્યાલથી તો આપણા માટે આ ઇઝી છે, કેમ કે આપણે બધા જે મોસ્ટલી ગુજરાતી મીડિયમવાળા છીએ એને આ બધી વસ્તુ તો એટલી તો આવડતી જ હોય છે. ત્યારબાદ છે ઇંગ્લિશ ગ્રામર. તો એમાં પણ શું છે? તો કે આર્ટિકલ છે, પ્રોનાઉન્સ છે, એડજેક્ટિવ છે, પ્રિપોઝિશન્સ છે, કન્જક્શન્સ છે, ક્વેશ્ચન ટેગ છે. ત્યારબાદ છે વર્બ એન્ડ ટેન્સ છે, agreement between subject and verb છે, ગ્રેન્યુન છે, ત્યારબાદ પાર્ટિસિપલ પાર્ટિસિપલ્સ છે, ત્યારબાદ છે મોલેક્યુલર ઓક્સિલરીઝ છે, યુઝ ઓફ the can છે, uses of can, may, could, should છે, ત્યારબાદ છે use of some, many, any, few, a little, since and for છે. ત્યારબાદ છે active passive, degrees of adjective adjectives, ત્યારબાદ છે કોમન એરર્સ ઓફ યુઝર્સ. એટલે કે આટલા ટોપિક આપણે કરીએ ત્યારે ઇંગ્લિશ, તો આ પણ ઇંગ્લિશ પણ આપણા માટે ઇઝી છે. આપણને એટલું તો ઇંગ્લિશ આવડતું જ હોય છે, બસ થોડાક એફર્ટ્સ કરવાના છે કે જેથી આપણને વધુ આવડી જાય. અને આ બધી જ વસ્તુ જે છે એ સો માર્ક્સમાં કવર કરવાની છે, બરાબર? ત્યારબાદ હવે આગળ આપણે જઈએ, કન્વર્ટ થઈએ પાર્ટ બીમાં. ઓકે, તો પાર્ટ બી છે આપણો. આ પાર્ટ બી છે કે જે આપણે સ્પેસિફિક agriculture રિલેટેડ હશે અને બસો માર્ક્સનું આપણું પેપર હશે, બરાબર છે? તો હવે આપણે વન બાય વન આ ટોપિકની વાત કરીએ તો એમાં શું છે? તો કે એગ્રોનોમી. તો એગ્રોનોમીમાં શું છે? તો કે fundamentals of agronomy, introductory agrometeorology, climate change છે, ફિલ્ડ ક્રોપ છે જે ખરીફ અને રબી. જુઓ, આપણે ખેતી મદદનીશમાં પણ ફિલ્ડ ક્રોપ સ્ટાર્ટ કરીએ છીએ.
સાવ મગનું શું, કેવી રીતના કઈ જાતો હોય, એના માટે શું સીડ રેટ હોય છે, શું ડિસ્ટન્સ હોય છે, વેરાયટીઝ, એવું સાવ સિમ્પલ સિમ્પલ વાત આપણે કરીએ છીએ. આપણા જે લેક્ચર છે એમાં સિમ્પલ છે, શા માટે? તો કે એ સિમ્પલ પણ તમે જુઓ, એ સિમ્પલ વસ્તુ પણ આપણા અહીંયા syllabusમાં છે અને એમાંથી જો કંઈ ક્વેશ્ચન પૂછાય તો આપણને ના પણ આવડે. શા માટે ના આવડે? કેમ કે આપણે એવું વિચાર્યું આવું થોડુંક કંઈ સિમ્પલ ઇઝી પૂછવાના છે, અને એવું વિચારીને આપણે આવડતા હોય એ પણ માર્ક્સ ગુમાવતા હોય છે. અને જ્યારે એક્ઝામનું આપણું મેરિટ બનતું હોય ને ત્યારે આપણા માટે પોઈન્ટ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે, પોઈન્ટ. તો અહીંયા તો આપણે માર્ક્સ જતા કરીએ છીએ, આવું સિમ્પલ નહીં કરીએ. એટલે એટલા માટે જ હું તમને પહેલેથી કહું છું કે આપણે ઇઝીથી મોડરેટ, મોડરેટથી હાઈ લેવલમાં જવાનું છે, નહીં કે સીધું હાઈ લેવલમાં, બરાબર છે? તો ત્યારબાદ શું છે? ક્રોપ પ્રોડક્શન ટેકનોલોજી છે, જે ખરીફ અને રબી ક્રોપની છે. ત્યારબાદ છે ફાર્મિંગ સિસ્ટમ છે, સસ્ટેનેબલ agriculture છે, વીડ મેનેજમેન્ટ છે, પ્રિન્સિપલ્સ ઓફ ઓર્ગેનિક મેટર છે. ત્યારબાદ છે જીઓ ઇન્ફોર્મેટિક્સ ઇન્ફોર્મેટિક્સ છે, નેનો ટેકનોલોજી છે, પ્રિસિઝન ફાર્મિંગ છે, રેનફેડ agriculture છે એન્ડ વોટરશેડ મેનેજમેન્ટ છે. આ હરેક વસ્તુ આપણે એગ્રોનોમીના પોર્શનમાં આવશે અને આ જે ટોપિક છે એ ટોપિકને આપણે સ્ટક થઈને કરવાનો છે, બધી વસ્તુ વ્યવસ્થિત વન બાય વન, ઓકે. ત્યારબાદ છે જેનેટિક્સ એન્ડ પ્લાન્ટ બ્રીડિંગ. તો એમાં શું છે? તો કે ફંડામેન્ટલ ઓફ જેનેટિક્સ, ત્યારબાદ છે fundamental of plant breeding and crop improvement, કે જે ખરીફ અને રબી માટે કેવી રીતે થાય છે. ત્યારબાદ છે સીડ પ્રોડક્શન ટેકનોલોજી. તો એમાં શું છે? તો કે principle of the seed technology. અને આપણે સીડ ઓફિસરની જો વેકેન્સી હોય તો હું એવું માનું છું કે આપણે સીડ પ્રોડક્શન જે ટેકનોલોજી હોય છે આપણે એકદમ અપ ટુ ડેટ કરીને જવાનું છે. સૌથી વધુ ફોકસ આપણે આ વસ્તુમાં કરીને જવાનું છે. બધા બધું કરવાનું જ છે, કોઈ ટોપિક નહીં કરવાનું એવું તો હું કહેતી જ નથી, એવું ક્યારેય કહેવાની પણ નથી, કેમ કે એક્ઝામ છે, હરેક વસ્તુ તમારું ટેલેન્ટ ચેક કરવાના છે. અહીં તમને ઇઝી પણ ક્વેશ્ચન આપશે ને હાઈ લેવલનો પણ આપશે, બરાબર છે? તો આ સીડ ટેકનોલોજીનું આપણે જે છે પોર્શન, એમાં શું છે? તો કે principle of the seed technology, seed production technology for self pollinated, cross pollinated, often cross pollinated crops. ત્યારબાદ શું છે? તો કે સીડ મલ્ટિપ્લિકેશન રેશિયો છે, સીડ રિપ્લેસમેન્ટ રેટ છે એન્ડ વર્ટિકલ રિપ્લેસમેન્ટ રેટ છે, કોસ્ટ બેનિફિટ રેશિયો છે. આ જે બધા પોર્શન છે, હલો, આ જે બધા પોર્શન છે એ આપણે વ્યવસ્થિત સીડ ટેકનોલોજીમાં કરવાના છે, ઓકે. ત્યારબાદ આગળ વધીએ, સીડ પ્રોસેસિંગ એન્ડ સર્ટિફિકેશન. તો સીડ પ્રોસેસિંગ એન્ડ સર્ટિફિકેશન જે છે એમાં શું છે? તો આપણે સીડ હોય છે એનું કેવી રીતે સર્ટિફિકેશન પ્રોસેસ હોય છે, એનો ફેઝ શું છે સર્ટિફિકેટનો, ત્યાં સીડ ટેસ્ટિંગ કેવી રીતે કરી શકીએ છીએ, એનું સેમ્પલિંગ કેવી રીતે લેવાનું હોય છે, જર્મિનેશન માટે શું ટેસ્ટ છે, વાયબિલિટી માટે શું ટેસ્ટ છે, ત્યારબાદ જીનેટિક પ્યોરિટી હોય છે એના માટે શું ટેસ્ટ હોય છે, ગ્રો આઉટ ટેસ્ટ શું છે, સીડ ટ્રીટમેન્ટ કેવી રીતે આપવાની, મેથડ ઓફ એપ્લિકેશન કેટલી છે, સીડ પેકેજિંગ અને હેન્ડલિંગ કેવી રીતે કરવું, ત્યારબાદ સીડનો સ્ટોરેજ લાસ્ટ આપણું જે હોય છે સીડ માટે તો સ્ટોર કેવી રીતે કરવું, એના શું પ્રિન્સિપલ્સ છે, એમાં કઈ પેસ્ટ અને ડિઝીઝ આવે છે એને કેવી રીતે આપણે કંટ્રોલ કરવી સ્ટોરેજમાં જે આવતી હોય એને, અને ત્યારબાદ છે રજિસ્ટર અને રી-રજિસ્ટર કેવી રીતે કરવું. આ હરેક વસ્તુ છે. અને આ ત્રીજો અને ચોથો જે પોઈન્ટ છે એના હરેક પોઈન્ટના હરેક વસ્તુ આપણે બહુ જ વ્યવસ્થિત કરીને જવી જરૂરી છે, કેમ કે આપણી સીડ ઓફિસરની વેકેન્સી છે. તમે ફ્યુચરમાં એક Seed officer બનવાના છો, તો એ પોસ્ટને લાયક તો આપણી પાસે નોલેજ હોવું જરૂરી છે, બરાબર? ત્યારબાદ આગળ વાત કરીએ તો soil science and agriculture chemistry. તો એમાં શું છે? તો કે ફંડામેન્ટલ ઓફ સોઇલ સાયન્સ, ત્યારબાદ છે manure, soil chemistry and soil fertility, fertilizer and soil fertility, nutrient management, problematic soil and their management and agrochemicals. ત્યારબાદ છે એન્ટોમોલોજી. તો fundamental of entomology, pest of crop and store grain pest and their management and management of beneficial insect. Insect પેસ્ટનું જે છે એ તો આપણે અત્યારે કરીએ જ છીએ, બસ ફરક એટલો છે ખેતી મદદનીશમાં આપણે ગુજરાતીમાં કરશું અને સીડ ઓફિસરનું જે છે એના માટે આપણે ઇંગ્લિશમાં કરશું, ઓકે? ત્યારબાદ છે એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ. તો એમાં શું છે? તો કે ફંડામેન્ટલ ઓફ એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ. ત્યારબાદ છે agriculture finance and cooperation, agriculture marketing, એનું trade and price, farm management, production and resource economics છે. ત્યારબાદ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ. અને Seed officer માટે આ પણ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ છે, આપણે એગ્રીકલ્ચર જે સીડ છે એનું કેવી રીતે આપણે મેનેજમેન્ટ કરવાનું, કેવી રીતના એનું સેલિંગ કરવાનું. ભલે આપણે ગુજરાત ગવર્મેન્ટમાં આપણે જોબ કરવાના છીએ, પણ એક નિગમ થ્રુ છે, પણ તોય આપણી પાસે આ નોલેજ જરૂરી છે. ત્યારબાદ છે એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ. તો એમાં શું છે? Introductory soil water conservation engineering. ત્યારબાદ છે farm machinery and power, renewable energy, green technology, protected cultivation and secondary agriculture. આ બધા ટોપિક આપણા એન્જિનિયરિંગમાં કવર થયેલા છે. ત્યારબાદ છે પ્લાન્ટ પેથોલોજી, એટલે કે fundamental of plant pathology, disease of field and horticulture crop and their management and principle of integrated pest and disease management and introductory nematology. આ બધા જે ટોપિક છે આપણા પેથોલોજીમાં સમાવેશ થયેલા છે અને આમાં મોસ્ટલી હરેક વસ્તુના જે પોઈન્ટ છે ને એ આપણે ખેતી મદદનીશમાં કવરઅપ થવાના જ છે, પણ ફરક એટલો જ રહેશે, મેં તમને જેમ અગાઉ કીધું એમ કે આપણું ખેતી મદદનીશ માટે ગુજરાતીમાં જે આખું હશે અને સેમ આ ઇંગ્લિશમાં હશે, પણ આપણા માટે તો શું છે, સમજ જરૂરી છે. આપણે જો સમજી જશું તો આપણા માટે બધું ઇઝી લાગવાનું છે. હા, વર્ડિંગમાં ચેન્જ રહેશે ગુજરાતી અને ઇંગ્લિશનું, પણ આપણે એટલા વર્ડ પણ યુઝ કરતા જ હોય છે ઇંગ્લિશનો, એટલે એટલો કંઈ તમને ખાસ ફરક પડવાનો નથી. અને તમે બધા ખુદથી તો એટલું સેલ્ફ રીડિંગ કરો જ છો, બુક વાંચો જ છો, તો એમાંથી તમને વર્ડ જે પણ નવા હશે એ તમને મળી જવાના છે ઇંગ્લિશમાં, ઓકે? ત્યારબાદ છે હોર્ટિકલ્ચર. તો એમાં શું છે? તો કે fundamental of horticulture, production technology for vegetable and spice. ત્યારબાદ છે post harvest management and value addition of fruits and vegetables. અને ત્યારબાદ છે એગ્રીકલ્ચરલ એક્સટેન્શન. તો fundamental and principle of agriculture education, ત્યારબાદ એક્સટેન્શનની આપણી સિસ્ટમ શું છે ઇન્ડિયામાં, ત્યારબાદ છે extension efforts in pre independence era, એમાં પ્રી ઇન્ડિપેન્ડન્સ એરામાં શું થયા છે અને પોસ્ટમાં શું થયા છે એ બધા એમાં અલગ અલગ જે પ્રોજેક્ટ છે એનું આપણે માહિતી લેવાની છે. ત્યારબાદ આપણા જે ગવર્મેન્ટના મેઇન મેઇન ઇન્સ્ટિટ્યૂટ છે એના વિશેનું આપણને ખ્યાલ હોવો જોઈએ.
ત્યારબાદ શું છે? તો કે new trends in agriculture extension. એમાં શું છે? રૂરલ સોશિયોલોજી, એજ્યુકેશનલ સાયકોલોજી અને entrepreneurship development and business communication, extension methodologies for transfer of agricultural technology. આ બધી વસ્તુઓ આપણા એક્સટેન્શનને લગતા પોઈન્ટમાં ઇમ્પોર્ટન્ટ છે, ઓકે. ત્યારબાદ છે intellectual property right and legislation on seed. આ પણ ઇમ્પોર્ટન્ટ છે આપણો ટોપિક. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ શું છે, ક્યારે અસ્તિત્વમાં આવ્યું, ત્યારબાદ આ છે ગેટ, ડબલ્યુટીઓ, ટ્રેપ્સ, ડબલ્યુઆઈપીઓ શું છે, ત્યારબાદ આ છે યુપીવી, યુપીઓવી છે, પીપીવી એન્ડ એફઆર શું છે. આપણને ખ્યાલ હોય છે, ફેમસ હતો આપણે જે કિસ્સો એક બનેલો છે, તમને ખ્યાલ હોય તો, પેલી લેઝની વેફર છે એ અને જે પોટેટો ફાર્મર હતા એના વચ્ચેનો જે ડિસ્પ્યુટ થયો હતો એ ફેમસ હતો ને. તો એ જે ડિસ્પ્યુટ થયો હતો એ કેના અંડરમાં આવે છે? તો કે પીપીવી એન્ડ એફઆર, એટલે કે plant veri plant protection varietal and farmers act of India. A PPV FR act આજે એના અંડરમાં આપણો આખો એ જે કેસ આવેલો હતો અને એમાં ફાર્મર્સની જીત થઈ હતી. લેઝવાળા એવું કહેતા હતા કે આ અમારું છે, અમારું છે, તો ફાર્મર્સ એવું કહેતા હતા કે નહીં, આ તો અમે ગ્રો કરેલું છે અને અમારી છે. એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતો, પણ એમાં લાસ્ટમાં જીત થઈ હતી ફાર્મર્સની, ઓકે. ત્યારબાદ છે સીડ એક્ટ ક્યારે આવ્યું, એને સીડ એજન્સી છે, સર્ટિફિકેશન કોર્પોરેશનની એ શું છે, કેવી રીતે કામ કરે, એ બધું આમાં છે. આ આપણા exam point of view important છે. અને ત્યારબાદ લાસ્ટ આપણે આજે વાત કરીએ તો કે biochemistry, physiology, microbiology, environmental science અને ત્યારબાદ છે પ્રોબ્લેમ પ્રોગ્રામ અને schemes of union government and state government અને લાસ્ટમાં છે કરંટ અફેર્સ. તો આપણે જે આ સ્કીમ છે એ તો ખેતી મદદનીશમાં કરો, ઇન શોર્ટ આપણે બધું જે ખેતી મદદનીશનું કરીએ છીએ સેમ એ જ બધું આપણા માટે સીડ ઓફિસરનું છે. ફર્ક એ એક્ઝામનું જે લેંગ્વેજનું મીડિયમ છે એ હશે અને થોડુંક આમાં બસો માર્ક્સનું પેપર છે, ઓમાં એકસો વીસ માર્ક્સનું છે, એટલે એંસી માર્ક્સનો ડિફરન્સ આપણને જોવા મળશે. અને આ થોડું ક્લાસ ટુ લેવલનું છે એટલે થોડુંક પેપર હાઈ હોઈ શકે. એવું નહીં કહેતા કે હોય જ, હોઈ શકે, કેમ કે હું તમારા માટે આપણે જે લાસ્ટ ટાઈમ હમણાં જીપીએસસી ક્લાસ ટુ એગ્રીકલ્ચર ઓફિસરના જે એક્ઝામ બે વખત લેવાની હતી, એક તો વીસ એકવીસમાં લેવાની, સોરી ઓગણીસ વીસમાં લેવાની હતી, ત્યારબાદ વીસ એકવીસમાં પણ લેવાની હતી, કે જેનું હું તમને પેપર સોલ્વ કરાવીશ. તો એમાં તમે જોજો કે જે પહેલાં એક્ઝામ લેવાની હતી ઓગણીસ વીસવાળી છે એ એનું જે પેપર હોય છે સાવ ઇઝી હતું અને બીજી વખત છે એ લેવાનું એનું ટફ હતું. એટલે બને પહેલું તમે જે પેપર જોશો એમાં તમે જોશો કે તમે લોકો પણ ઇઝીલી ક્વેશ્ચન અટેમ્પ્ટ કરી શકશો એ ટાઈપના ક્વેશ્ચન હતા અને બીજી વખતે હાર્ડ હતું પેપર. એટલે આવું એક્ઝામમાં થઈ શકે છે કે એવું નહીં કે ક્લાસ ટુનું છે એટલે હાર્ડ જ હોય અને સાવ ઇઝી જ હોય. ઘણી વખત ઇઝી પણ હોય છે, ઘણી વખત હાર્ડ પણ હોય છે, પણ આપણે પ્રિપેરેશન આપણી રીતે પરફેક્ટ કરીને જવાની છે, ઓકે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે જો આપણે પાર્ટ એ છે, બરાબર, તો તમને પાર્ટ એમાં જો તમને એવું લાગતું હોય કે અમે કંઈ લેક્ચર સ્ટાર્ટ કરીએ તો તમે અમને જરૂરથી કમેન્ટ કરજો. તો જો તમારી કંઈ એવી ખ્વાહિશ હશે, કંઈ એવી વિશ હશે તો અમે અહીંથી તમને એ સબ્જેક્ટ રિલેટેડ લેક્ચર પ્રોવાઈડ કરશું.
બરાબર છે? અને બાકી તો આપણી જે ખેતી મદદનીશ માટેનું આપણે અત્યારે જે કન્ટિન્યુ છે, આપણે યુટ્યુબમાં છે સિરીઝ આખી, એ બધું કન્ટિન્યુ જશે અને એ કરશો તો મારું આ પણ થઈ જશે, બંને સાથે સાથે થઈ જશે. અને તો પણ જો આપણે એવું હશે તો ઇંગ્લિશમાં સ્ટાર્ટ કરવાનું વિચારીએ છીએ, જોઈએ. તમારા પણ તમારો રિસ્પોન્સ ઇમ્પોર્ટન્ટ છે મારા માટે. અમને અહીંયા કોઈ ફીઝ અમે લેતા નથી, તમને ખ્યાલ છે, પણ હા, તમારી કમેન્ટ જે હોય છે ને એ અમારા માટે ઇમ્પોર્ટન્ટ હોય છે. તમે અમે કંઈ પણ કમેન્ટ કરો એના એનું અમે ઇન્સ્ટન્ટ ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે થઈ શકે એના માટે અમે ઓલવેઝ રેડી હોય છે. ઓકે, તો તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.